અંકલેશ્વરમાં વરસાદી માહોલની વચ્ચે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. સુરવાડી બ્રિજથી લઈને મહાવીર ટર્નિંગ સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહન ચાલકો કલાકો સુધી હાઈવે પર અટવાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ભરૂચથી આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે, જ્યાં વરસાદના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થઈ હતી. સુરવાડીથી મહાવીર ટર્નિંગનો જે આ વિસ્તાર છે ત્યાં આપણે ટ્રાફિક જામની આ તસવીરો બતાવી રહ્યા છે કે જ્યાં વાહન ચાલકો કલાકો સુધી હાઈવે પર આ જ પ્રકારે ફસાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. વરસાદી માહોલની વચ્ચે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થતા લોકોને હાલાકી વેઠવવી પડી હતી. દેશના શિખર ઉપર ધ્વજા અડધી કાઠીએ ભારે પવન અને વરસાદની વચ્ચે ધ્વજારોહણ કર્યું. આ બોટી બ્રાહ્મણના યુવાનોએ ધ્વજારોહણ કર્યું. યાત્રાધામ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના શિખર ઉપર ભારે વરસાદની વચ્ચે જગત મંદિર શિખર ઉપર ધ્વજા અડધી કાઠીએ ચઢાવવામાં આવી. ભારે પવન અને વરસાદની વચ્ચે ભગવાન દ્વારકાધીશના શિખર ઉપર અબોટી બ્રાહ્મણ જ્ઞાતિના યુવાનોએ અડધી કાઠીએ ધ્વજારોહણ કરી રહ્યા છે. સલામતીને ધ્યાનમાં રાખીને ભગવાન દ્વારકાધીશની ધ્વજા અડધી કાઠીએ ચડાવવામાં આવે છે. જ્યાં સુધી પવન અને વરસાદ શાંત નહીં થાય ત્યાં સુધી ભગવાન દ્વારકાધીશની ધ્વજા અડધી કાઠીએ ચડાવવામાં આવશે. કચ્છથી તસવીર બતાવીએ, જ્યાં ભુજમાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ભારે વરસાદની આગાહી છે આ વિસ્તારમાં, જેના પગલે એનડીઆરએફની ટીમને એલર્ટ રાખવામાં આવી છે. ત્રીસ સભ્યોની ટીમ હાલ ભુજ પહોંચી છે. રાહત બચાવની કામગીરી માટે એનડીઆરએફની એક ટીમને સ્ટેન્ડ બાય ત્યાં રાખવામાં આવી છે. જિલ્લામાં કોઈપણ સ્થળે સ્થિતિ બગડે તો તાત્કાલિક એનડીઆરએફની ટીમને ત્યાં મોકલવામાં આવશે.
तीस रेस्क्यूअर की सुसज्जित टीम है जो अपने साज सामान के साथ कच्छ जिले में तैनात की गई है। मानसून ड्यूटी के देखते हुए हम हमें हर प्रकार की ट्रेनिंग दी जाती है और वर्तमान की स्थिति से निपटने के लिए हम तैयार हैं।
પોરબંદર જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા. પોરબંદર જુનાગઢને જોડતો જે ખાસ કરીને આ બંને વિસ્તારને જોડતો જે રસ્તો છે તે બંધ થઈ ગયો. ચોટાથી સરાડિયા થઈ જુનાગઢ જતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યું અને આ તસવીરો આપણે બતાવી રહ્યા હતા, જેના કારણે આ બંને જિલ્લાને અસર સૌથી વધુ પહોંચી હતી. જામનગર શહેરની વાત કરીએ તો મેઘો અહીંયા મહેરબાન થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ આવી સામે. વરસાદી પાણીથી રસ્તાઓ જળબંબાકાર થઈ ચૂક્યા છે. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં સૌથી વધુ પાણી ભરાયા છે. જામનગરમાં અનેક જગ્યા પર વરસાદથી પાણી ભરાયા અને વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ સામે આવી. શહેરના ખાસ કરીને પંચેશ્વર ટાવરની આસપાસના જે વિસ્તારો છે ત્યાં સૌથી વધુ વરસાદી પાણી ભરાયા હતા. પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ અહીંયા ખોલી નાખી છે.
જામનગર શહેર જિલ્લામાં વરસાદની તોફાની બેટિંગ છે તે એકવાર શરૂ થઈ છે અને જામનગર શહેરમાં સૌ પ્રથમ સારો એવો વરસાદ વરસવાનો શરૂ થયો છે. પ્રથમ વરસાદ વરસતાની સાથે જ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છે તે ખુલી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જામનગરના બેડીગેટ વિસ્તાર પાસે આ સ્વામિનારાયણ જે મંદિર આવેલું છે તેની ગલીમાં ગોઠણસમા પાણી ભરાયા છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો જામનગર શહેરના બેડીના નાકા તરફથી આવતો જે આ મુખ્ય રસ્તો છે, આ રસ્તાની આસપાસ પણ જોઈ શકાય છે વરસાદી પાણી છે તે અહીં આવી ચૂક્યા છે. જામનગર શહેરના અનેક એવા વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીને લઈને હાલ જે પ્રકારે આપ જોઈ રહ્યા છો દુકાનોના શટર સુધી પાણી પહોંચ્યા છે અને લોકોના જનજીવન ઉપર પણ અસર છે તે જોવા મળી રહી છે. જામનગર શહેરનો સૌ પ્રથમ સારો એવો વરસાદ કહી શકાય. બીજી બાજુ વાત કરવામાં આવે તો હાલ જે બેડી નાકા પાસે આવેલો જયશ્રી ટોકીઝ વિસ્તાર છે, આ વિસ્તારમાં પણ હાલ જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો અહીં વરસાદની ભારે ઇનિંગ થતા રસ્તા ઉપર પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે ને લોકોના અવર જવર માટેના મુખ્ય રસ્તા ઉપર પણ હાલ વરસાદ છે તે વરસાદને લઈને હાલ ભારે મુશ્કેલીઓ લોકો વેઠી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, પાણીમાંથી ધસમસતા પૂરમાંથી ગાડીઓ પસાર કરી અને નીકળવું પડી રહ્યું છે, કારણ કે વહેલી સવારનો સમય છે ત્યારે એક ઇંચ આસપાસનો વરસાદ છે. આ વરસાદમાં જ આ પ્રકારનું પાણી ભરાયું છે, જેને લઈને જામનગર શહેરમાં પ્રથમ વરસાદની આ ઇનિંગ છે એ ઇનિંગને લઈને ઠેર ઠેર પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યા છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કારસરિયા.
આપને જામનગર જામનગરની જ્યાં તસવીરો આવી છે કાલાવડની, કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, તેની સાથે જ વીજળીના કડાકા ભડાકા જોવા મળ્યા. ભારે પવનની સાથે કાલાવડમાં ધોધમાર વરસાદનું આગમન થયું. નવાગામ, મોટી વાવડી, ધૂન ધોરાજીમાં વરસાદ થયો. ટોડા, ફગાજ, અરલા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આ તસવીરો આવી રહી છે કાલાવડની કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો અને ધોધમાર વરસાદની સાથે પવનની ગતિ પણ તેજ થયેલી જોવા મળી, એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ અહીંયા જોવા મળી હતી. સાથે જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. ખેતરોના દ્રશ્યો બતાવી રહ્યા છે, જેમાં ખેતર આખું પાણી પાણી થઈ ગયું હોય તેવા પ્રકારના આ દ્રશ્યો છે. ભારે વરસાદના કારણે લોકોની ચહલ પહલ પણ ઘણી ઓછી જોવા મળી હતી. આ ભારે વરસાદથી એક બાજુ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, લોકોએ વરસાદનો આનંદ પણ માણ્યો હતો, પરંતુ વરસાદ બાદ જે આ પાણીના વહેણની તસવીરો આવી હતી સામે તે ઘણી જ ચિંતાજનક હતી. વીજળીના કડાકા ભડાકા સાથે આ વિસ્તારમાં વરસાદ વરસતા વાહન વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. આગળ જોઈએ કાલાવડ તાલુકાના જ નવાગામ, ધૂન, ધોરાજી, ઉમરડા, જામવાડી, હકુમતી, સરવાણિયા, માછરડા, મોટી વાવડી સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં ગત રાતથી જ ભારે વરસાદ થઈ રહ્યો છે. ભારે વરસાદના પગલે સ્થાનિક નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ છે, જેમાં માછરડાથી નવાગામ સુધીનો જે વાહન વ્યવહાર છે તે સંપૂર્ણપણે ખોરવાઈ ગયો હતો. તો બીજી બાજુ વાત કરવામાં આવે મકરણી સણોસરાથી કાલાવડ તરફથી નો જે વાહન વ્યવહાર છે તે પણ ખોરવાઈ ચૂક્યો હતો. છતરમાં પણ સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. જૂનાગઢમાં માણાવદરમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ. માણાવદરના કોડવાવમાં ધોધમાર વરસાદ થયો. ભારે વરસાદના કારણે ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર બેટમાં જાણે ફેરવાયો હોય તેવી આ પરિસ્થિતિ જોવા મળી. જોઈ શકાય છે, જ્યાં નજર જઈ રહી છે ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે અને આ પરિસ્થિતિમાં લોકોનું જનજીવન ઉપર અસર મોટા પાયે પડી હોવાની પરિસ્થિતિ ઊભી થઈ હતી. લાંબા પંથકમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે લાંબા ગામની બજારોમાં ધસમસતા પાણીના પૂર વહ્યા. ગામની બજારો નદીમાં ફેરવાઈ ચૂકી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે લાંબા ગામની બજારોમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા લાંબા ગામને ધમરોળ્યું હતું. આ તસવીરો લાંબા ગામની બતાવી રહ્યા છે. આ ગામમાં નદી પસાર થતી હોય તેવા આ દ્રશ્યો છે અને તમે પાણીનું વહેણ જુઓ, કઈ ફોર્સમાં આ પાણી ત્યાંથી નીકળી રહ્યું છે. લાંબા પંથકમાં ધોધમાર વરસાદ પડતા આ દ્રશ્યો સામે આવ્યા અને ખાસ કરીને લોકોના ઘરોમાં, બજારોમાં પાણી ભરાયું હોય તેવા પ્રકારની આ તસવીરો. મુકુંદ અમારી સાથે ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. મુકુંદ, જે રીતે દ્વારકાના લાંબા ગામની આ તસવીરો સામે આવી છે, હાલ આ ગામની શું પરિસ્થિતિ છે? લોકો આ પાણીમાંથી બહાર આવી શક્યા છે કે કેમ?
વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાંબા ગામે ધોધમાર વરસાદના કારણે ગામમાં નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે લાંબા ગામ બેટમાં ફેરવાયું હોય તેવા હાલ દ્રશ્યો સામે આવ્યા છે. ગામની તમામ બજારોમાં નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે લાંબા ગામની તમામ બજારોમાં પાણી ફરી વળ્યા છે. હાલ લાંબા ગામ જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં ભારે વરસાદના કારણે અનેક ગામોમાં પાણી ભરાયા છે.
બિલકુલ મુકુંદ, આભાર માહિતી બદલ. દ્વારકાથી આ તસવીરો, લાંબા પંથકમાં ધોધમાર વરસાદ અને જેના પગલે આખું ગામ પાણી પાણી થયું.
તને કહું, આ ન્યૂઝમાં જલાન દેવું.
હવે આપણે તસવીર બતાવીએ દ્વારકાના કલ્યાણપુરની, કે જ્યાં પણ ધોધમાર વરસાદ વરસ્યો અને ધોધમાર વરસાદના પગલે રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભાટિયા ગામમાં બજારોમાં ધસમસતા પૂર જોવા મળ્યા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવી પડી હતી. જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે દ્વારકાથી, ભાટિયા ગામમાં બજારોમાં નદી વહેતી હોય તેવા આ દ્રશ્યો, લોકો આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. મોટા મોટા વાહનોને પણ આ પાણીના વહેણમાંથી પસાર થવું મુશ્કેલી ભર્યું બન્યું. તો સાથે આજે તસવીરો આવી છે, વાહન ચાલકો આ પાણીમાં અટવાયા હતા, તેઓના વાહનો પણ બંધ પડી ગયા હતા. જેના અગિયાર જિલ્લાઓ માટે આજનો દિવસ ઘણો ભારે છે. ચાર વાગ્યા સુધીમાં અગિયાર જિલ્લાઓ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અગિયાર જિલ્લામાં હવામાન વિભાગનું રેડ એલર્ટ છે. કચ્છ, જામનગર, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પોરબંદર, અમરેલી, ભાવનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
Junagadh, Gir સોમનાથમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, નવસારી, વલસાડમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે દાદરાનગર હવેલીમાં પણ આજે રેડ એલર્ટ છે. આ અગિયાર જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ ઓરેન્જ એલર્ટની વાત કરી લઈએ તો બનાસકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદમાં ઓરેન્જ એલર્ટ છે. મોરબી, રાજકોટ, ભરૂચમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ડાંગ, તાપી, નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દીધી છે. આજે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કેટલાક જિલ્લામાં ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટની પણ આગાહી છે. બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહીની સાથે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, મહીસાગરમાં આજે ભારે વરસાદ પડી શકે છે.
के लिए gujarat रीजन के जो डिस्ट्रिक्ट कवर है जहां पर एक्सट्रीमली है एक्सट्रीमली रेनफॉल का फोरकास्ट दिया जा रहा है और साथ में रेड अलर्ट जारी है, वो वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली, जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल और साथ में रेड अलर्ट जारी है। और वेरी हैवी रेनफॉल की बात करेंगे तो वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल और साथ में ऑरेंज अलर्ट दिया गया है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, Bharuch और डांग और साथ में तापी है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है। और हैवी रेनफॉल की वार्निंग की बात करेंगे तो हैवी रेनफॉल की वार्निंग है मेहसाणा, साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, पंचमहल और इसके साथ ही महिसागर है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है।
સૌરાષ્ટ્રમાં આજનો દિવસ ભારે રહેશે. જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અતિ ભારે વરસાદ અહીંયા આવી શકે છે. રાજકોટ, અમરેલી, ભાવનગર અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, બોટાદ, દીવમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
के जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है जामनगर, पोरबंदर, जूनागढ़, द्वारका और कच्छ है और साथ में रेड अलर्ट जारी है। और वेरी हैवी रेनफॉल की वार्निंग की बात करेंगे तो वेरी हैवी रेनफॉल की वार्निंग राजकोट, अमरेली, भावनगर, मोरबी और गिर सोमनाथ के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और सुरेंद्रनगर और बोटा और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
આવતીકાલે ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ. રાજ્યના તમામ ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકીના જે તમામ જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
नेटिव के लिए जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट दिया गया है, वो डिस्ट्रिक्ट हैं सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और बाकी जितने डिस्ट्रिक्ट बचे हैं gujarat रीजन के, सारे डिस्ट्रिक्ट कवर है जहां पर कल के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।